હલો, જય માતાજી મિત્રો, હું પ્રકાશ બારિયા તમારું સ્વાગત કરું છું એક નવા વિડીયોમાં. મિત્રો, તમે જો આ વિડીયોમાં ન હોય તો વિડીયો ક્લિક કરો અને આ ચેનલને સબસ્ક્રાઈબ કરો. અને જોઈ લો મિત્રો, તારીખ છે સોળ ફેબ્રુઆરી બે હજાર ને પચીસ અને તમે જોઈ શકો છો અત્યારે જોઈ લો અહીંયા આપણે બેરલ છે. બેરલમાં અત્યારે છે ને આપણે આપણો કપાસ તમને દેખાડ્યો હતો ને તે કપાસમાં ડ્રીપમાં આપણે ખાતર ચડાવવાનું છે. તો આપણે મિત્રે કાલે તમને ખબર હતી છે, આપણે મિત્રને બોલાવ્યા હતા અહીંયા કણે કે કે આમાં કયું ખાતર અત્યારે ડ્રીપમાં દેવું, તો આપણે અત્યારે તે વિડીયો નહોતો બનાવ્યો. પણ જોઈ લ્યો, આજે સવારમાં આપણે છે ને ધોરાજી જઈને ખાતર લઈ આવ્યા છીએ અને તેમાં બંનેમાં છે ને અત્યારે જોઈ લ્યો આ અડધી ઠેલી છે ને, જો આ તમને દેખાય તો અડધી ઠેલી છે ને મિત્રો, જો આ એમોનિયમ એમોનિયા છે, જોઈ લ્યો તમે જોઈ શકો છો એક જોઈ લ્યો આ અડધી ઠેલી આ એમોનિયા છે અને દસક કિલો જેવું છે ને આપણે યુરિયા અત્યારે ભેગું ચડાવી છે, ચડાવવું છે ડ્રીપમાં. મિત્રો આ એટલું છે ને આ અડધી ઠેલી આપણે એમોનિયમ સલ્ફેટ છે, જોઈ લ્યો આપણે છે ને અત્યારે આમાં આમાં નાખી જ દઈ. એટલે આપણે છે ને આ ધોરાજી લઈને આવ્યા ને તે અડધી ઠેલી એમોનિયમ સલ્ફેટ છે અને એટલે આ થોડુંક છે ને આ થોડુંક છે ને યુરિયા આપણે અત્યારે ડ્રીપમાં ચડાવવાનું છે, બરાબર. તો આ તો થોડુંક યુરિયા અત્યારે ને યુરિયા આપણે દસ કિલો જેવું આપણે યુરિયા આપણે અને પહેલાં આપણે પાટલામાં નાખ્યું ને ત્યારે વધ્યું હતું તે, અને આજે છે ને આપણે એક ઠેલી એમોનિયા લઈ આવ્યા, તેમાં છે ને અડધી ઠેલી જેવું આપણે એમોનિયા નાખ્યું છે અને બાકીનું છે ને દસ કિલો જેવું યુરિયા. આપણે તમે કપાસ જોઈ દઈશું આપણો, આપણે છે ને કપાસમાં ફાલ છે ને અત્યારે એના માટે આપણે ડ્રીપમાં ખાતર ચડાવવાનું છે. આપણે છે ને અત્યારે આમાં પાણી ચાલુ કરી દીધું છે અને અત્યારે આ બેરલમાં આપણે એમોનિયા અને યુરિયા તે બંને છે, આમાં ખાતર ઓગાળી વાર્યું છે. તો હમણાં ઘડી કરીને છે ને તો જોઈ લ્યો મિત્રો, અત્યારે એને ખાતર ઓગળી ગયું છે અને ખાતર ઓગાળી વાર્યું છે અને હેને બસ હમણાં ઘડી કરીને આપણે ડ્રીપમાં ખાતર ચડાવવું છે. તો જોઈ લ્યો આમાં બેરલમાં અત્યારે આપણે હેને ખાતર ઓગાળી વાર્યું છે અને આ છે ને આપણે વાયની મોટર નથી ચાલુ, પણ હે ને આપણે ડાળથી હે ને આપણે ડ્રીપમાં ખાતર ચડાવવાનું છે. તો જોઈ લ્યો આ બે ઠેલિયું રહી એમોનિયાની અને યુરિયાની. જોઈ લ્યો મિત્રો, અત્યારે થયા છે હવે આપણે સાડા ત્રણ જેવું, સાડા ત્રણ પોણા ચાર જેવું, તો હે ને હવે આપણે ડ્રીપમાં ખાતર ચડાવી દઈએ. અને આપણે એક વાગ્યાનો પાવર આવ્યો ને ત્યારની મોટર ચાલુ કરી હતી અને હવે કીધું છે ને આપણે ડ્રીપમાં ચડાવી દઈએ ખાતર. તો જોઈ લઈએ આપણે જો આ વાલ ફેરવી નાખ્યો છે, તો આપણે રેડી જોઈ લઈએ હવે ને આપણે કરી દઈએ ખાતર ચાલુ.
ચાલો, થઈ ગયું ખાતર ચડવાનું ચાલુ. એટલે આને આપણે ખાતર અત્યારે ચડાવવાનું ચાલુ કરી દીધું છે, બરાબર. અત્યારે થયા છે બપોરના, અત્યારે થઈ ગયા છે બપોરના સાડા ત્રણ, એટલે આમથી તડકો આવે ને એટલે આપણો કપા વાંહે દેખાતો નથી. અને આ બાજુ છે ને આપણે રસ્તો છે, તો જોઈ લઈએ આ બાજુ આપણો કપા છે. તો કપા છે ને હું તમને હમણાં દેખાડું. અને અત્યારે જોઈ લઈએ આપણે ખાતર કરી દીધું છે ચાલુ, અને આપણે ડ્રીપમાં ખાતર ચડાવવાનું ચાલુ કરી દીધું છે. અને તમે જોઈ શકો છો અત્યારે જોઈ લઈએ. અને આ તારીખ છે આજ સોળ ફેબ્રુઆરી બે હજાર ને પચીસ. તો જોઈ લઈએ અત્યારે ને આપણે કપાસમાં એમોનિયમ સલ્ફેટ અને યુરિયા તે બંને અત્યારે ડ્રીપમાં ખાતર દેવાનું ચાલુ કરી રહ્યું છે. અને અત્યારે થયા છે સાંજના ચાર. તો બસ, તો જોઈ લઈએ મિત્રો, આપણે તમને ઘણી વખત આપણો કપા દેખાડી દીધો છે. અને અત્યારે જોઈ લો તમને આપણી પાછળ દેખાય તે આમાં અત્યારે એટલો ફાલ છે ને તેના હિસાબે છે ને આપણે આમાં એમોનિયમ સલ્ફેટ અને યુરિયા તે બંને ખાતર અત્યારે ડ્રીપમાં ચડાવવાનું ચાલુ છે. અને તમે અત્યારે જોઈ લો આપણા કપા જોઈ શકો છો. એની જોઈ લો અત્યારે આવો કપા છે આપણે. અને અત્યારે છે ને આમાં મિત્રો છે ને આપણે ડ્રીપમાં આ બે દીથી પાણી ચાલુ હતું અને આજે છે ને આપણે ડ્રીપમાં ખાતર ચડાવેલું છે. અને આજે તારીખ છે આજ સોળ ફેબ્રુઆરી બે હજાર ને પચીસ. અને જોઈ લો આવો કંઈક છે ને અત્યારે આપણે કપા છે. અને અત્યારે થયા છે સાંજના સાડા ચાર. તો આપણે ચાર વાગ્યા ડ્રીપમાં ખાતર ચડાવવાનું ચાલુ કરી દીધું અને અત્યારે થયા છે સાડા ચાર. તો જોઈ લ્યો મિત્રો, આવો ફાલ છે ને તેના હિસાબે છે ને આપણે ડ્રીપમાં ખાતર ચડાવવાનું ચાલુ કર્યું છે. કેમ કે એટલે આ નાનું નાનું ઝીંડું બંધે છે અને આ રીતના જે ફાલ છે તમે જોઈ શકો છો. એટલે આના હિસાબે છે ને આપણે અત્યારે કપાસમાં આ આપણે આ બધી નવી ફૂટ છે, આ નવી ફૂટમાં છે ને ઝીંડવા કરવા હાટું અત્યારે આપણે છે ને ડ્રીપમાં ખાતર ચડાવવાનું ચાલુ છે. મિત્રો હે ને અત્યારે આપણે ડ્રીપમાં ખાતર ચડાવી દીધું છે અને જોઈ લ્યો થઈ ગયું છે બેરલ ખાલી. તો હે ને આપણે ખાલી દસ પંદર મિનિટ હવે ડ્રીપ ચાલુ રહેવા દેવી છે, પછી કરી દેવી છે બંધ. તો અત્યારે હે ને કલાક એક થઈ ખાલી ડ્રીપમાં ખાતર ચડતા આખું બેરલ ભર્યું હતું તે કલાક થઈ છે. તો હે ને આપણે જોઈ લ્યો હવે નળી આપણે કાઢી લીધી છે એમાંથી અને હવે છે ને આપણે બેરલ લઈને જવા દેવી વાળીએ. એટલે ડ્રીપમાં અત્યારે ખાતર ચડી ગયું છે અને અત્યારે થયા છે સાંજના પાંચ. તો આપણે કલાક એક થઈ છે આપણે ડ્રીપમાં ખાતર ચડાવતા. ચાલો બસ મિત્રો, આ વિડીયોમાં એટલું થાય. વીડિયો લાઈક કરો અને આ ચેનલને સબસ્ક્રાઈબ કરો. ચાલો મળીએ પાછા નેક્સ્ટ વિડીયોમાં. ત્યારે બધાને જય માતાજી.